બાળ દોસ્તો, આ છે ફાયર સેફ્ટી બોટલ અને આપણે થોડા સમય પહેલા જે આગ લગાડી હતી અને એના પછી આપણે આ જે ડેમોન્સ્ટ્રેશન મોક ડ્રીલ કર્યું ફાયર બોટલની અંદરથી અને એની અંદરથી જે પાવડર છે એના કારણે આપણો આગ ઓલવાઈ ગઈ. તો આ આપત્તિ વ્યવસ્થાપન દરમિયાન શાળામાં આગ લાગે ત્યારે આ બોટલની જરૂર પડે છે. ખબર પડી?
આજે આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત શાળાના મુખ્ય શિક્ષક અનિલ ગુરુજીએ ફાયર સેફ્ટી મોક ડ્રીલનો આયોજન કર્યો છે, જેથી અમને ફાયર સેફ્ટી વિશે જાણકારી પ્રાપ્ત થઈ છે. મારું નામ વસાવા અક્ષય કુમાર ભૂપેન્દ્રભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.